દિલ્હીમાં રખડતા કૂતરાઓની સમસ્યા વિકરાળ બનતા સુપ્રીમ કોર્ટે દિલ્હી સરકારને આદેશ કર્યો છે કે આઠ અઠવાડિયામાં તમામ દિલ્હીના રખડતા કૂતરાઓને પકડીને દિલ્હીની બહાર મૂકી આવો. ત્યારે રાજપીપળામાં પણ રખડતા કૂતરાઓ દ્વારા લોકોને બચકા ભરવાના બનાવો બની રહ્યા છે, ત્યારે નગરજનો માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા દ્વારા આવા રખડતા કૂતરાઓને પકડીને ખસીકરણ અને રસીકરણ કરે તો આ સમસ્યાથી નગરજનોને મુક્તિ મળે એમ છે. શું છે અમારો રિપોર્ટ, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દેશની રાજધાની દિલ્હીમાં રખડતા કૂતરાઓની સમસ્યા ગંભીર બની છે, જેના કારણે જાહેર અને રાજકીય સ્તરે ચર્ચાઓ અને વિવાદો ચાલી રહ્યા છે. દિલ્હીમાં કૂતરા કરડવાની ઘટનાઓમાં પણ તોતિંગ વધારો થયો છે. દિલ્હીમાં રખડતા કૂતરાઓ દ્વારા કરડવાના બનાવો નોંધપાત્ર રીતે વધ્યા છે. બે હજાર ચોવીસમાં દેશભરમાં સાડત્રીસ લાખથી વધુ કૂતરા કરડવાના કેસ નોંધાયા હતા, જેમાં દિલ્હીનો હિસ્સો નોંધપાત્ર છે. આ ઘટનાઓમાં બાળકો અને વૃદ્ધો વધુ શિકાર બન્યા છે, જેમાં કેટલાક કિસ્સાઓમાં હડકવા જેવી ગંભીર બીમારીના કારણે મૃત્યુ પણ થયા છે.
એ સિવાય
બિહારના કબડ્ડી પ્લેયર દ્વારા કીચડમાં ફસાયેલા કૂતરાના બચ્ચાને બચાવવા જતાં કૂતરાના બચ્ચાએ કરડી લેતા તેનું પણ હડકવાના કારણે તડપીને કરુણ મોત થવાના વાયરલ થયેલા વિડીયોએ લોકોમાં હડકવા વિશે ચિંતા જન્માવી છે. આ સમસ્યાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સુઓ મોટો કાર્યવાહી શરૂ કરી. જસ્ટિસ જેબી પારડીવાલા અને જસ્ટિસ આર મહાદેવનની બેન્ચે રખડતા કૂતરાઓના હુમલા અને હડકવાના ફેલાવાને ચિંતાજનક અને ભયાનક ગણાવ્યું હતું. કોર્ટે આ મામલે ભારતના ચીફ જસ્ટિસ સમક્ષ રિપોર્ટ રજૂ કરવાનો નિર્દેશ આપ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જણાવ્યું કે સરકાર આ સમસ્યાનો કાયમી ઉકેલ શોધી રહી છે, પરંતુ નોંધપાત્ર પ્રગતિ હજુ થઈ નથી. વળી એક રાજકીય નેતા વિજય ગોયલે દિલ્હી સરકાર અને નગર નિગમ પાસે માંગ કરી છે કે કૂતરા કરડવાના પીડિતોને વળતર આપવું જોઈએ, શેરી કૂતરાઓને ખોરાક આપનારાઓ પર દંડ અને એફઆઈઆર નોંધવી જોઈએ અને કૂતરાઓની ગણતરી તથા ટીકાકરણ કરવું જોઈએ. ત્યારે રાજપીપળામાં પણ લાંબા સમયથી રખડતા કૂતરાઓની સમસ્યા વિકરાળ બની છે. અનેક રાહદારીઓ અને બાળકો રખડતા કૂતરાઓનો ભોગ બન્યા છે. ત્યારે નગરજનો માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા દ્વારા રખડતા કૂતરાઓને પકડવા માટેનું આયોજન અભિયાન શરૂ કરવામાં આવે, તેમનું રસીકરણ, તેમનું ખસીકરણ કરવામાં આવે, જેથી કરીને નગરમાં કૂતરાઓની વધતી વસ્તી અને ત્રાસને અટકાવી શકાય. તો આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.